નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણા એરંડા પંદર ડિસેમ્બરના રોજ એકસો ને ઓગણત્રીસ દિવસના થયા છે. આ એરંડાનું આપણે વાવેતર આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ કરેલું છે. એરંડાની અંદર આપણે બે નંબરની જાત પસંદ કરી છે, કારણ કે પાણીની બહુ ઉણપ હોવાથી પાણી પણ બહુ લેટ આવતું હોય છે અને અત્યાર સુધી એકસો ને ઓગણત્રીસ દિવસના થયા છે. અત્યાર સુધી આપણે આની અંદર એક પણ પિયત આપ્યું નથી. વગર પિયતના એકસો ઓગણત્રીસ દિવસના બે નંબરની જાત આપણે આની અંદર પસંદ કરેલી છે. તો આ વખતના સારા એવા વરસાદથી ક્યાંક એરંડા વધી ગયા છે, છ છ ફૂટ સાત સાત ફૂટ વધી ગયા છે, પણ ક્યાંક ઘાટા પણ છે. જુઓ, ક્યાંક એરંડા આ ટાઈપના એટલે એકદમ સારી રીતે વીણી શકે એવા પણ ઊભા છે. તો આ આપણે એકસો ને ઓગણત્રીસ દિવસના એરંડા અને બીજું કહેવાય કે બિન પિયત એરંડો છે, છતાં પણ અત્યારે હજુ સુધી ક્યાંય પણ પ્રોબ્લેમ આપણે આવ્યો નથી, એક પણ પિયત આપ્યું નથી, છતાં એકદમ સારા છે. જો એરંડા સારા હોય તો લાઈક કરજો.